આજના દિવ્ય સત્સંગમાં આપણે ગુરુ મહિમા કેટલો અપાર છે એ જાણીશું. એક મોટી જેલ હતી. એ જેલમાં ઘણા બધા કેદીઓ રહેતા હતા. તો એક દિવસ એક મનુષ્યને વિચાર આવ્યો કે લાવને આજે જેલમાં જઉં અને જેલના કેદીઓ માટે હું કંઈક કાર્ય કરું. એટલે એ મનુષ્ય જેલમાં જાય છે આઈસ્ક્રીમ લઈને અને બધા કેદીઓને આઈસ્ક્રીમ ખવડાવે છે. કેદીઓ ખૂબ ખુશ થઈ ગયા, ખૂબ રાજી થયા કે હા, આજે આઈસ્ક્રીમ ખાવા મળ્યો. ભલે જેલમાં હતા પણ આઈસ્ક્રીમ તો મળ્યો. આ જોઈને એ મનુષ્યનો એક મિત્ર હતો, તો હવે મોટાઈ તો કરતા જ હોય કે તું ખવડાવે તો હુંય ખવડાવું. તો એ વાદોવાદ લઈને એનો મિત્ર એ જેલમાં ગયો ખમણ લઈને. તો એને આખી જેલના બધા કેદીઓને ખમણ ખવડાયા. હા, કેદીઓ ખુશ થયા કે ખમણ ખાવા મળ્યા, બહુ સરસ. આ જોયું ત્રીજા મિત્રએ, એને વિચાર કર્યો કે આ બંને તો ખવડાયું, હું કંઈક પહેરવા માટે લઈ જાઉં. તો આ મનુષ્ય જાય છે જેલમાં અને બધાને બે બે જોડી નવા કપડાં આપે છે. જેલના કેદીઓ જોઈને ખુશ થઈ ગયા કે નવા કપડાં, કે બહાર નીકળીશું એટલે પહેરીશું. બધા રાજી થઈ ગયા કે હા, જેલમાં અમને તો સારું સારું મળે છે. આ ત્રણેયનું એક ચોથા મનુષ્યએ જોયું કે આ ત્રણેય જેલના કેદીઓ માટે આટલું કાર્ય કર્યું, તો લાઈને હું એ કંઈક કાર્ય કરું. એટલે આ મનુષ્ય જાય છે જેલમાં અને બધાને ફૂલ ભાણું જમાડે છે. દાળ ભાત શાક રોટલી ગુલાબજાંબુ બધું, છાશ પાપડ બધું જમાડી દે છે. અને આ જેલના કેદીઓને કહે છે કે તમારે કંઈ પણ જરૂર હોય તો મને કહેજો, હું આપી જઈશ. કોઈ કહે મારે ઘડિયાળ જોઈએ છે, કોઈએ કીધું કે મારે આમ જોઈએ છે, કોઈએ કીધું કે મારે તેલ જોઈએ છે, કોઈએ કીધું નાવાનો સાબુ જોઈએ છે. તો જેને જે જોઈતું હતું બધું જ આ મનુષ્યએ આપી દીધું. હવે જેલના કેદીઓ આ બધું પ્રાપ્ત કરીને ખુશ થઈ ગયા, બરાબર. હવે આ ચારેય તો જેલના કેદીઓને વસ્તુઓ આપી, પદાર્થો આપ્યા, ખવડાયું, પીવડાયું, બધું જ કર્યું. હવે એક મહાપુરુષ આ જેલમાં આવે છે. એટલે આ જે મહાપુરુષ હતા એ એ રાજ્યના જે રાજા હતા એના પણ સદગુરુ હતા. એટલે રાજા જોડે સત્સંગ વિમર્શ કરીને આ મહાપુરુષ આ જેલમાં આવે છે અને કહે છે કે બધા કેદીઓને અહીંયાથી મુક્ત કરી દો, આ બધા કેદીઓને જેલમાંથી મુક્ત કરી દો. કેદીઓ તો એવા ખુશ થયા, એવા ખુશ થયા, એવા રાજી થયા, એવા રાજી થયા, નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા અને જેલમાંથી એ બહાર નીકળીને સીધા મહાપુરુષના ચરણમાં, અને બધા ભેગા થઈને સદગુરુનો મહિમા, ગુરુ મહિમા ગાવા લાગ્યા. અને ત્યારે તે વસ્તુઓ આપી એમને ભૂલી ગયા, પદાર્થો આપી એમને ભૂલી ગયા, ખવડાયું એમને ભૂલી ગયા, બધાને ભૂલી ગયા. યાદ કોણ રહ્યું? સદગુરુ. કેમ? તેમને જેલમાંથી મુક્ત કર્યા માટે. પેલાઓએ મુક્ત નહોતા કર્યા, ખાલી ખવડાયું પીવડાયું, વસ્તુ પદાર્થ આપી એટલું જ રાખ્યા તા બંધનમાં, રાખ્યા તા જેલમાં. એટલે એ કોઈ આ કેદીઓને યાદ ના આવ્યા. પણ મહાપુરુષે કશું આપ્યું નહીં, વસ્તુ ના આપી, પદાર્થ ના આપ્યા, કપડાં ના આપ્યા, ખવડાયું નહીં, કશું જ ના કર્યું, બસ ખાલી જેલમાંથી મુક્ત કર્યા. તો એ બધા સદગુરુનો મહિમા, ગુરુ મહિમા ગાવા લાગ્યા. તો એવી જ રીતે આ મનુષ્ય જન્મ લઈને જ્યારે આપણને બધા વસ્તુઓ આપે છે, પદાર્થો આપે છે, સારું ખવડાવે છે, સારું પીવડાવે છે, ભલે બધું જ કરે છે, પણ આપણે હઈએ છીએ જેલમાં, રહીએ છીએ કર્મરૂપી કાળરૂપી જેલમાં. એટલે એ બધું ઠીક છે, જેલમાં કોઈ ખવડાવે કેવું લાગે કે ઠીક છે, રહેવાનું તો જેલમાં ને. પણ મહાપુરુષ આવીને આ કર્મરૂપી જેલમાંથી, આ કાળરૂપી જેલમાંથી આપણને બહાર કાઢે છે. અને જ્યારે આપણે બહાર નીકળીએ છીએ ત્યારે આપણને દેખાય છે કે ઓહો, આટલી મોટી જેલમાં હું હતો, આટલા બધા કર્મોની જેલમાં, આટલા મોટા કાળની જેલમાં. અને જ્યારે કોઈ વિરલ આ જેલમાંથી બહાર નીકળી જાય છે પછી તેને એક સદગુરુ દેખાય છે, એક સદગુરુનું દિવ્ય સ્વરૂપ દેખાય છે, એક સદગુરુના દિવ્ય વચન સંભળાય છે, એક સદગુરુના દિવ્ય શબ્દો સંભળાય છે. અને પછી જ્યારે આ જગત એમ કહે કે આને કશું દેખાતું નથી સદગુરુ સિવાય, અમે નહીં દેખાતા, ઘર નહીં દેખાતું, પરિવારે નથી દેખાતો, કુટુંબે નથી દેખાતો, કુટુંબીઓએ નથી દેખાતા, પૈસાએ નથી દેખાતા, વસ્તુઓએ નથી દેખાતી, પદાર્થોએ નથી દેખાતા, આને કશું દેખાતું નથી, શું થઈ ગયું છે?
થયું કંઈ નથી, થયું એટલું જ છે કે પહેલાં હું કાળરૂપી કર્મરૂપી જેલમાં હતી. ભલે બધું હતું પણ કાળ અને કર્મની જેલ મારી ઉપર હતી અને જ્યારે જ મારા સદગુરુ આવ્યા અને કાળ કર્મની જેલમાંથી મને છોડાઈ દીધી, ત્યારે પછી મહિમા કોનો ગવાય? જે જેલમાંથી મુક્ત કરે ને એનો જ ગવાય. જેલમાં રાખે એ માયાનો મહિમા ગવાય નહીં. માટે જ મહાપુરુષોનો મહિમા ગવાય છે. મહાપુરુષોનો મહિમા અપાર છે, ગુરુ મહિમા અપાર છે. એટલા માટે કે સદગુરુ તમને આ કર્મરૂપી, કાળરૂપી, ભ્રમણારૂપી, ભ્રાંતિરૂપી, ભેદરૂપી, વેમરૂપી, અહંકારરૂપી, રાગદ્વેષરૂપી, ઈર્ષારૂપી જેલમાંથી છોડાવીને તમને તમારા પોતાના સ્વરૂપમાં મસ્ત કરી દે છે, તમને પોતાના સ્વરૂપમાં આનંદિત કરી દે છે, તમને આત્મા પરમાત્માની ઓળખાણ કરાવીને પરાકાષ્ઠાએ પહોંચાડી દે છે, એકદમ રિક્ત, મુક્ત, હલકા ફૂલ જેવા કરી દે છે. માટે જ ગુરુ મહિમા અપાર છે. ગુરુનો મહિમા અપરંપાર, ચરણે જાતા સુખ અપાર, આઠે અંગથી કરો પ્રણામ, ગુરુનો મહિમા અપરંપાર. એટલે સદગુરુનો મહિમા ખૂબ અપરંપાર છે. હવે ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર પણ આવી રહ્યો છે. ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર એટલે સદગુરુનું પૂજન, અર્ચન અને ધન્યવાદ કહેવાનો દિવ્ય અવસર. તો આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે તમે પણ સદગુરુના દિવ્ય સ્વરૂપને ઓળખો, જાણો, એ સ્વરૂપની અનુભૂતિ અંતરમાં કરો અને પોતાના સ્વરૂપને ઓળખીને અંતરમાં જે આત્મજ્ઞાન છે એને પ્રાપ્ત કરીને, એને વહેંચીને મનુષ્ય જન્મ સાર્થક કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.